સુરતમાંથી ઝડપાયો ફરી શંકાસ્પદ નકલી પનીરનો જથ્થો. ખટોદરાની સુરભી ડેરીમાંથી સાતસો ચોપન કિલો શંકાસ્પદ પનીરનો જથ્થો જપ્ત. એક પોઈન્ટ બ્યાસી લાખનો મુદ્દામાલ પાલિકાના આરોગ્ય વિભાગ અને ફૂડ વિભાગે જપ્ત કર્યો. ખટોદરા સોમકામજીની વાડીમાં આવેલ છે સુરભી ડેરી. શહેર એસઓજી અને પાલિકાના આરોગ્ય એન્ડ ફૂડ વિભાગે છાપો માર્યો હતો. માલિક શૈલેષભાઈ છગનભાઈ પટેલના ત્યાંથી પનીરના અલગ અલગ સેમ્પલ લેવામાં આવ્યા, જે સેમ્પલ તપાસ અર્થે લેબ ખાતે મોકલવામાં આવ્યા. સેમ્પલનો રિપોર્ટ આવ્યા બાદ આગળની કાર્યવાહી હાથ ધરાશે.
surat શહેરમાં નકલી ચીજ વસ્તુઓની ભરમાર જોવા મળી રહી છે, ત્યારે સુરતના ખટોદરા વિસ્તારમાં આવેલી સોમાકાંજીની વાડીમાં સુરભી ડેરી કરીને ડેરી આવી છે. ત્યાં આગળ એક પોઈન્ટ બ્યાસી લાખ રૂપિયાનો જે છે તે માલ સુરત એસઓજી દ્વારા જપ્ત કરવામાં આવ્યો છે. ત્યારે હું તમને સીધા દ્રશ્યો બતાવવાના પ્રયત્ન કરીશ ઘટના સ્થળના, જ્યાં તમે જોઈ શકો છો કે તેઓ દ્વારા કેટલા મોટા પ્રમાણમાં જે છે તે આ આ જે જે માલ જોઈ રહ્યા છો તમે, એ પનીર પનીરનો માલ છે. આ જે કેરેટો છે, આ જે ડ્રમો છે, તે બહુ મોટા જથ્થામાં જે છે તે આ બધો માલ અહીં પડેલો છે. ને હાલ જોઈ શકો છો, આ ઘટના સ્થળેથી તમે સીધા જોઈ શકો છો કે કઈ રીતે નકલી ચીજ વસ્તુઓની અહીં ભરમાર જોવા મળી રહી છે અને સાથે એ કઈ રીતે તેઓ દ્વારા આ વસ્તુઓ બનાવવામાં આવતી હતી. ત્યારે surat શહેર એસઓજી અને પાલિકા આરોગ્ય અને ફૂડ વિભાગે આ જગ્યાએ છાપો માર્યો હતો અને છાપા દરમિયાન તેમને મોટા જથ્થામાં જે હાલ તે તમામ માલ ચીજ વસ્તુઓ અહીં પડેલી જોવા મળી રહી છે. સાથે જોઈ શકો છો કે કઈ રીતે ત્યાં આગળ ફ્રીજો પણ મૂકવામાં આવ્યા છે, વજન કાંટા પણ મૂકવામાં આવ્યા છે. ત્યારે જોવું રહ્યું એ કે સુરત એસઓજીની જે તપાસ હાથ ધરવામાં આવી છે, જે તપાસ બાદ આ નકલી ચીજ વસ્તુઓ કોને સપ્લાય થતી હતી, કઈ કઈ જગ્યાએ આ નકલી ચીજ વસ્તુઓ સપ્લાય થતી હતી અને કોને કોને આ નકલી ચીજ વસ્તુઓ હાલ અત્યાર સુધી આ જે સુરભી ડેરીના માલિક છે તેઓ દ્વારા આપવામાં આવી હશે. અને કહી શકાય કે જે સામાન્ય જે લોકો છે તેઓના જીવના સાથે સીધા ચેડા થતા હોય આ પ્રમાણે, ત્યારે surat ફૂડ વિભાગ દ્વારા જે છે તે આ પ્રમાણેની કાર્યવાહી કરી વધુ તપાસ હાથ ધરી છે. ધર્મેન્દ્ર રાણા, સત્ય ડે ન્યૂઝ, surat.
જો તમે આ વીડિયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્તરે ડોટ કોમ, આઝાદી સમાચારોની.